આપ ઝરણા પણ જોઈ શકો છો. ત્યારે પહેલગામમાં ખરખર વહેતા ઝરણા મારી સાથે આપ જોઈ શકો છો. કુદરતનો ઓરિજિનલ નજારો, નીચે નદીમાં ઝરણું પાણી જતું પણ જોઈ શકો છો અને સરસ મજાનો નજારો, ઉપર બરફ પણ જોઈ શકો છો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર મિત્રો. તો આપ આ રીતના મારી સાથે પહેલગામના પ્રવાસમાં પણ બનેલા રહો. મિત્રો, અત્યારે અમે aaruveli પહેલગામથી બાર કિલોમીટર દૂર આવેલા છીએ. વેલી મતલબ બે પહાડોના વચ્ચે જે ઘાટી હોય એને ઇંગ્લિશમાં વેલી કહેવાય. બે પહાડ વચ્ચેની જગ્યાને આપ જોઈ શકો છો અને પૂરો બરફનો અને નદીનો નજારો મારી સાથે કેમેરામેન બતાવશે. તો આપ બનેલા રહેજો મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગ્યો એ આપ કોમેન્ટમાં મને કહી શકો છો. નીચે ઝરણું પણ કેમેરામેન બતાવશે.
બોલો તો ખરા, કાશ્મીરી કલી એવું.
નીચે ખરખર વહેતું ઝરણું પણ બતાવે છે કેમેરામેન અને ઉપર પહાડોમાં બરફ પણ બતાવે છે અને દેવદારના વૃક્ષ પણ આપ જોઈ શકો છો, પાઇનના વૃક્ષ પણ તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતના પહેલગામનો વિડીયોગ્રાફી મેં ચાલુ કરેલ છે મિત્રો. હવે મિત્રો, ઉપરથી મેં ઝરણાનો ઝરણાનો નજારો બતાવ્યો. આ લીડર નદી છે અને આ રીતના પાણી વહે છે ખરખર કહી તો ઉપરથી બરફ જે ઓગળતો હોય છે એનું પાણી આવે છે. મેં અહીંયાથી શૂટિંગ ઉતાર્યું હતું મિત્રો. તો આપ જોઈ શકો છો અત્યારે મારી સાથે Hitesh Patel Vlogs ઉપર પહેલગામ કાશ્મીરનો નજારો. પહાડની અંદર ઘેટાના બચ્ચા પણ તમે મારી સાથે જોઈ રહ્યા છો. નાના નાના બચ્ચાનો હું શૂટિંગ ઉતારી રહ્યો છું. નાના નાના બચ્ચા ઘેટાના આપ જોઈ શકો છો અને આ બાજુ તમે જોઈ શકો છો નાનું બચ્ચું એની માતાને ધાવી પણ રહ્યું છે મિત્રો પહેલગામની અંદર. મિત્રો, અત્યારે અમે ચંદનવાડી તરફ જઈ રહ્યા છીએ અને પહાડનો નજારો અમારી સાથે નિહાળી રહ્યા છો અને જોરદાર હાઈટ ઉપર આવેલી છે ચંદનવાડી અને આ રીતના રસ્તાઓમાં અમે જઈ રહ્યા છીએ. તો અમારી સાથે જોવાની આપ પણ મજા લો મિત્રો. મિત્રો, અમે આ ચંદનવાડી જઈ રહ્યા છીએ તો રસ્તામાં બરફનો નજારો પણ જુઓ અને જબરજસ્ત હાઈટ ઉપર આવેલું છે મિત્રો. આપ જોઈ શકો છો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર આ પહાડીનો નજારો.
આ ચંદનવાડી જવાનો રસ્તો પણ તમે જોઈ શકો છો મિત્રો. મારી સાથે Hitesh Patel Vlogs ઉપર અને ઝરણાનો પણ નજારો લઈ રહ્યા છો, આપ જોઈ રહ્યા છો મિત્રો. હવે ચંદનવાડી અમે પહોંચી ગયા છીએ. અહીંયા રોડ પૂરો થઈ જાય છે. અહીંયાથી અમરનાથ બત્રીસ કિલોમીટર થાય છે. અહીંયાથી આગળ રોડ નથી હવે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. પાછળ ચંદનવાડીમાં બરફ દેખાઈ રહ્યો છે તમને મિત્રો. તો આપ અમારી સાથે બરફનો અને ચંદનવાડીનો નજારો લો મિત્રો. મિત્રો, આપ પણ મારી સાથે આ ચંદનવાડીનો પાછળ બરફનો નજારો લઈ રહ્યા છો. સંજયભાઈને પણ પાછળ જોઈ રહ્યા છો. મારા મિત્રને અમે ટ્રેકિંગ કરીને ઉપર આવી ગયા છીએ. તો વીડિયો કેવો લાગ્યો મિત્રો? તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આટલી મહેનત કરીએ છીએ મિત્રો, તો અમારા વિડીયોને ફોલો પણ કરજો. આ ચંદનવાડીનો બરફ હું આપને બતાવી રહ્યો છું મિત્રો. આ ઉપર ચંદનવાડી ચડીને પણ હું આપને આ શૂટિંગ ઉતારીને બતાવી રહ્યો છું. આટલી ઢલાનમાં પણ અમે ઉપર આવીએ છીએ. મોટાભાગે આપના ગુજરાતી યાત્રીઓ છે. આ ચંદનવાડી મિત્રો પહેલગામથી પચીસ કિલોમીટરની આસપાસ આવેલું છે અને કાશ્મીરમાં લાગે મિત્રો આ. તો આપ અમારી સાથે જોઈ શકો છો કુદરતનો નજારો અને આ રીતનો જબરજસ્ત બરફ છે ઉપર સુધી છે મિત્રો. ઉપર તો હું નહીં જાઉં, ગુલમર્ગમાં કાશ્મીરમાં પૂરો વીડિયો ઉતારેલો છે અને નીચે પણ આટલો બરફ સંજયભાઈના સાથે તમે જોઈ શકો છો. નજીકથી પણ મિત્રો બરફ બતાવું છું. ટુરિસ્ટ વધારે હોવાથી થોડો બરફ ગંદો થઈ ગયો છે આ ચંદનવાડીનો, એ પણ તમારે ધ્યાનમાં રાખવું મિત્રો. પણ બરફ ઘણો બધો છે, ઉપર જાઓ તો એકદમ ક્લીન પણ બરફ છે મિત્રો, એ આપણે ધ્યાનમાં રાખવું. તો જલ્દીથી મે મહિનો પૂરો થાય પહેલો પ્રવાસમાં આવી જવું, નહીં તો બરફ પૂરો થઈ જશે મિત્રો. તો ચંદનવાડી આવો તો પ્યોર સફરજનનો જ્યુસ પણ પી શકો છો, એપલ જ્યુસ નેચરલ મિત્રો. પાછળ બરફ પણ જોઈ શકો છો પાછળની સાઈડ. ટુરિસ્ટની ભીડ તો બહુ છે, પણ આ નેચરલ જ્યુસ, એપી જ્યુસ નહીં, નેચરલ એપલ જ્યુસ આપ પી શકો છો. અને પબ્લિકનો ઘસારો પણ જોઈ શકો છો. મે મહિનાની પંદર તારીખે પણ આટલી પબ્લિક જોઈ શકો છો મારી સાથે મિત્રો. તો વીડિયો જોતા રહો આપ અમારી સાથે મિત્રો. સફરજનનો જ્યુસ પણ અમે ઓરિજિનલ પી રહ્યા છીએ.
જોરદાર ટેસ્ટ. તો તમે પણ ચંદનવાડી આવો તો ચાલીસ રૂપિયામાં ગ્લાસ પીવાનો પ્રયત્ન કરશો મિત્રો. મિત્રો, આ બેતાબ વેલી જે ઘાયલ પિક્ચર ઉતર્યું હતું એ ઉપરથી આ નજારો તમને બતાવું છું. આ બેતાબ વેલી સની દેઓલનું જે પિક્ચર છે મિત્રો, એ આપ જોઈ શકો છો. તો ઉપરથી આ હું બેતાબ વેલી બતાવું છું, પહેલગામને જોડે આવેલી છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. એ જ નદી, લીડર નદીનું આ પાણી પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. મિત્રો, આ લીડર નદીનું ખરખર વહેતું પાણી આપ બેતાબ વેલીની અંદર જોઈ રહ્યા છો. જો ઘાયલ પિક્ચર સની દેઓલનું ઉતરેલું, એના પરથી આ બેતાબ પિક્ચર પરથી બેતાબ વેલી કહેવાય છે. આ લીડર નદીનું પાણી પણ આજે પંદર મે બે હજાર ચોવીસના રોજ પણ ખરા ઉનાળામાં આટલું પાણી ધસમસતો પ્રવાહ જોઈ શકો છો મારી સાથે. ઘાયલ પિક્ચર ઉતરવાથી આનું નામ પડેલું. વેલી એટલે બે પહાડ વચ્ચેની જગ્યા મિત્રો, તે પણ આપ જોઈ શકો છો મારી સાથે. અને આ રીતના પહેલગામ કાશ્મીરનો પ્રવાસ અમારી સાથે આપ કરી રહ્યા છો અને આનંદ લઈ રહ્યા છો.